નમસ્કાર ખેડૂત મિત્રો, આખરે ખેડૂતોની રાહ જોવાની મોટી ખુશખબર આવી ગઈ છે. પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો જાહેર થઈ ગયો છે અને આ વખતની લિસ્ટમાં અનેક નવા ખેડૂતોના નામ પણ ઉમેરવામાં આવ્યા છે. શું તમારું નામ પણ છે આ લિસ્ટમાં? જુઓ વિડીયો પૂરેપૂરો, કારણ કે વિડીયોની એન્ડમાં હું બતાવીશ તમારું નામ ચેક કરવાની સીધી રીત. ફક્ત એક જ ક્લિકની અંદર તમે તમારું નામ ચેક કરી શકો છો. અને સાથે સાથે સરકારે એવી જાહેરાત કરી છે કે નવા ખેડૂતોને 21મો હપ્તો પહેલો મળશે મિત્રો. તો વિડીયો પૂરેપૂરો જુઓ અને નવા હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોશો, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી તમે જોવો છો. તો ચાલો વિડીયો હવે ચાલુ કરીએ. છેલ્લા ઘણા દિવસોથી ખેડૂતના એક જ પ્રશ્ન પૂછતા હતા કે હપ્તો ક્યારે આવશે, પૈસા સીધા ખાતામાં ક્યારે આવશે. હવે આખરે સત્તાવાર માહિતી મળી ગઈ છે. સરકારે કહ્યું છે કે જેમની ઈ કેવાયસી પૂરી થઈ ગઈ છે, જમીન રેકોર્ડ ક્લિયર છે, એવા બધા જ ખેડૂતોને મળશે 2000 સીધા તેમના ખાતામાં. મિત્રો, આ વખતે ખાસ વાત એ છે કે જે ખેડૂતો ગયા હપ્તામાં રહી ગયા હતા તેના નામ પણ હવે ઉમેરવામાં આવ્યા છે. તો વિડીયો પૂરેપૂરો જુઓ, કારણ કે કદાચ તમારું નામ પણ અંદર હોઈ શકે છે. મિત્રો, 20મો હપ્તો ના મળ્યો હોય તેવા પણ ખેડૂતોના આ લિસ્ટની અંદર નામ આવી ગયા છે મિત્રો. તો સાથે સાથે આપણે ચેક કરીશું કે 20મો હપ્તો કોને નહોતો મળ્યો અને 21મો હપ્તો કોને કોને મળશે. તો વિડીયો પૂરેપૂરો જરૂર જોજો મિત્રો. પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો નવેમ્બર 2025માં જમા થવાનો છે મિત્રો. આ હપ્તાની લિસ્ટ તૈયાર થઈ ગઈ છે અને તેમાં હજારો ગુજરાતના ખેડૂતોના નામ છે. તમારું ફક્ત તમારા મોબાઈલ નંબર અથવા આધાર કાર્ડ નંબર દાખલ કરીને ચેક કરવાનું છે મિત્રો. આગળના ભાગમાં હું બતાવીશ કે કેવી રીતે તમે ઘરે બેઠા ફક્ત 30 સેકન્ડની અંદર લિસ્ટમાં જોઈ શકો છો તમારું નામ છે કે નહીં મિત્રો. ચાલો મિત્રો, હવે જાણીએ કે તમારું નામ લિસ્ટમાં છે કે નહીં. સૌપ્રથમ તમારે ગૂગલ ખોલવાનું રહેશે. ગૂગલની અંદર તમારે લખવાનું રહેશે pmkisan.com. લખશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે. ત્યારબાદ બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારો મોબાઈલ નંબર કે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે અને ગેટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે સ્ક્રીન પર દેખાશે તમારું નામ, હપ્તામાં નંબર અને પેમેન્ટ સ્ટેટસ તમારી આંખો સામે દેખાશે મિત્રો. જો તમારું નામ દેખાય તો સમજજો કે તમારી ખાતામાં રકમ જમા થવાની છે મિત્રો. જો નામ ના દેખાય તો તમારા એકાઉન્ટની અંદર 21મો હપ્તો નહીં પડે મિત્રો. મિત્રો, અત્યાર સુધી પીએમ કિસાન યોજનામાં સરકારે ખેડૂતોને આપ્યા છે 2000ના 20 હપ્તા, જેની કુલ રકમ લગભગ 40,000 સુધી પહોંચી ગઈ છે. આ યોજના ખેડૂતો માટે સીધી સહાય યોજના અને જેમાં પૈસા સીધા ખાતામાં જમા થાય છે, કોઈ વચ્ચેના માણસ વિના. અને હવે 21મો હપ્તો પણ તૈયાર છે. તમે ફક્ત ચેક કરો કે તમારું નામ તેમાં છે કે નહીં મિત્રો. એટલે કે મિત્રો, 2000ના હપ્તા 20 હપ્તા અત્યાર લગી ખેડૂતોને મળી ચૂક્યા છે. 20 હપ્તા એટલે 40,000 સુધીની સહાય ખેડૂતને મળી ચૂકી છે મિત્રો. ઘણા ખેડૂતોના પૈસા પણ અટકાવ્યા છે, કારણ કે તેમની ઈ કેવાયસી અધૂરી છે અથવા બેંક ડિટેલ ખોટી છે. જો તમારું નામ લિસ્ટમાં નથી દેખાતું, ઈ કેવાયસી ચેક કરો કે તમારું ઈ કેવાયસી થયું છે કે નહીં. જો ના થયું હોય તો પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જઈને તમે ઈ કેવાયસી ઉપર ક્લિક કરીને ઓટીપી જનરેટ કરીને તમે ઈ કેવાયસી કરી શકો છો, અથવા નજીકના સીએસસી સેન્ટર કે સાયબર કેફેમાં જઈને પણ ઈ કેવાયસી તમે કરાવી શકો છો. સરકારે સ્પષ્ટ કર્યું છે કે 30 નવેમ્બર પહેલાં ઈ કેવાયસી કરાવ્યું ના હોય તેવા ખેડૂતોને હપ્તો નહીં મળે મિત્રો.
તો જો તમારું નામ લિસ્ટમાં છે તો નીચે કોમેન્ટ કરો મારું નામ છે, અને જો નથી તો તમે લખો મારું નામ નથી. હું દરેક કોમેન્ટ ચેક કરીશ અને તમને નવી લિસ્ટનો ડાયરેક્ટ લિંક આપીશ. અને હા મિત્રો, જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો ફોલો કરો અને વિડીયો શેર કરો, જેથી બીજા ખેડૂતોને પણ ફાયદો મળી શકે. મિત્રો, તમારા માટે જ છે આ વિડીયો, તમારા ગામના દરેક ખેડૂતો સુધી પહોંચાડો. કદાચ કોઈ 2000 અટક્યું હોય અને આ માહિતીની તેની મદદ મળી જાય. જય જવાન, જય કિસાન. આવી નવી માહિતી માટે દરરોજ જોડાયેલા રહો ખેડૂત પોર્ટલ ગુજરાત સાથે.